કપાસમાં ધીમે ધીમે તેજીનો વાયરો ફૂંકાઈ રહ્યો છે. કપાસના ભાવમાં મોટું વાવાઝોડું ક્યારે આવશે તેવી ચિંતા જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને અત્યારે જોવા મળી રહી છે. ટૂંકમાં કપાસ ખલાસ થઈ ગયો છે ખેડૂત મિત્રો તેવું નથી, પરંતુ આવકો છે તે ઘણી બધી ઘટી રહી છે. સારી ગુણવત્તાવાળો કપાસ બજારમાં ઓછો આવી રહ્યો છે. આમ જોવા જઈએ તો આ વર્ષે કપાસનું ઉત્પાદન ઘણું બધું ઓછું છે અને સારા કપાસના ભાવો, હલકી કપાસની જે ગુણવત્તાવાળો કપાસ બજારમાં વધારે પ્રમાણમાં ઠલવાતો હોવાથી સારા કપાસના ભાવો પણ ખેડૂત મિત્રોને જોઈએ તેટલા નથી મળી રહ્યા. છતાં પણ થોડા 3-4 દિવસથી આ કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી તેજી તરફી આગળ વધી રહી હોય તેવો માહોલ છે તે કપાસના ભાવને જોતા આપણને લાગી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 23/2/2024ના રોજ કપાસની રૂની ગાંસડીમાં સારો એવો સુધારો છે તે જોવા મળેલો છે. પરંતુ આપણે અત્યારે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના આજે તારીખ 23/2/2024ના રોજ ઊંચામાં ઊંચા કપાસના 20 કિલોના ભાવની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ 1541, ધ્રોલ 1550, બાબરા 1568, મોરબી 1540, વડાલી 1570, ધારી 1495, વાંકાનેર 1486, ગોંડલ 1501, હળવદ 1502 અને જેતપુર 1501. ખેડૂત મિત્રો, આજે રાજકોટ ખાતે 20 કિલોનો જે ઊંચામાં ઊંચો ભાવ 1541ની આસપાસ છે તે જોવા મળેલો છે અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની આવક 2200 ક્વિન્ટલ જેટલી હતી, એટલે કે 11,000 મણ જેટલી જ કપાસની આવકો છે તે આજે જોવા મળી હતી. ઘણા બધા વિસ્તારોમાં કપાસની આવકોમાં સતત સારો એવો ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે આ વર્ષે શરૂઆતથી જ ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે. છેલ્લા 2 વર્ષથી આ કપાસના ભાવમાં સ્થિરતા જેવો માહોલ હોય મોટાભાગના ખેડૂત મિત્રો કપાસના ભાવથી કંટાળી ગયા હતા કે હવે વધશે નહીં એવું વિચારીને ઘણા બધા ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, 70-75% જેટલો કપાસ છે તે બજારમાં આવી ગયો છે. હવે અમુક છૂટક પૂટક ખેડૂત મિત્રોએ જ કપાસ છે તે સાચવેલો છે તેવી માહિતી છે તે અમને મળી રહી છે. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 23/2/2024ના રોજ ભારતીય સમય મુજબ 2 વાગ્યે અને 25 મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો મે મહિનાનો, મે 2024નો 0.07ના મામૂલી ઘટાડા સાથે 94.39 સેન્ટની આસપાસ ટકરાઈ રહ્યો છે. અને આપણી રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડી 28 માર્ચ 2024નો વાયદો પણ 2 વાગ્યે અને 25 મિનિટની આસપાસ 100 રૂપિયા જેટલો વધીને 60,700ની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 31 મે 2024નો વાયદો 2 વાગ્યે અને 25 મિનિટની આસપાસ 800 રૂપિયા જેટલો જંગી વધીને 63,200ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો પણ 2 વાગ્યે અને 25 મિનિટની આસપાસ 1.50ના વધારા સાથે 1565ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. તો આપણો એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો કોકુડકલ 20 માર્ચ 2024નો વાયદો પણ 2 વાગ્યે અને 25 મિનિટની આસપાસ ખેડૂત મિત્રો 16 રૂપિયા જેટલો ઘટીને 2577ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ટૂંકમાં રૂની ગાંસડીમાં ખૂબ સારી એવી રિકવરી ધીમે ધીમે આવી રહી હોય તેવું રૂની ગાંસડીના વાયદાને જોતા આપણને લાગી રહ્યું છે. ગુજરાતમાં ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1300થી 1520ની આસપાસ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અત્યારે અમારી પાસે ખેડૂત મિત્રો છે. તમારા વિસ્તારમાં કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને તમારે લેવાનો નથી, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય અને આગળ તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે ખેડૂત મિત્રો તમે નિર્ણય લઈ શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. આ વિડીયોમાં ખેડૂત મિત્રો કંઈ ભૂલ હોય અને તમારી પાસે સાચા અપડેટ હોય, સાચી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમારી ભૂલ અમે નવા આવનારા વિડીયોમાં સુધારી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાય.